જે આપણે kathiyawadi undhiyu બનાવીશું તેના માટે આપણે સૌપ્રથમ પહેલાં તો થોડાક આપણે વાલના દાણા ફોલી લીધા છે, ચણાના છે, સરગવાની બે એક સિંગ લીધી છે, પાપડી છે, ટમેટાં છે, એક ચૂરણનો ટુકડો લીધો છે, સક્કરિયું છે, કેળા છે, બટેકા છે અને રતાળું છે. સૂકા મસાલા આપણે લઈ લીધા છે, વરિયાળી, તલ, તમાલપત્ર, લાલ મરચાં, તજ અને લવિંગ. આપણે મુઠિયા બનાવવા માટેનો સામાન ભેગો કરી લીધો છે. મેથી સુધારી લીધી છે, ધાણા છે, ચણાનો લોટ છે, મીઠું સ્વાદ પ્રમાણે, લાલ કાશ્મીરી લાલ મરચું અને આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે અને ગળાશ અને ખટાશ માટે આપણે આંબલી અને ગોળનું પાણી લીધેલું છે. હવે આપણે રીંગણા ભરીને આપણે નાખવાના છે, એટલે એના માટેનો આપણે મસાલો બનાવી લઈશું. થોડાક ધાણા, લીલા ધાણા લીધા છે, તલ અને સિંગનો ભૂકો થોડોક લીધો, ખાંડેલી લસણની ચટણી થોડીક નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને થોડોક આપણે ગોળ એડ કરીશું. એક ચમચી આપણે જીરું, ધાણા જીરું એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું. ખટાશ માટે આપણે લીંબુ એડ કરી દઈશું અડધું ફાટું, અને અડધું પાવડું આપણે તેલ એડ કરી દઈશું. હવે બધો મસાલો આપણે હાથથી મસળી લેશું. હવે આપણો મસાલો બની ગયો છે, તો આપણે રીંગણા હવે ભરી લઈશું. હવે આપણે ચણાના લોટની, મેથીના લોટની અને બધું મિક્સ કરીને આપણે મુઠિયા બનાવી લઈશું, જે ઊંધિયામાં આપણે વપરાય છે. તો થોડીક સુધારેલી મેથી લીધી છે આપણે, એમાં થોડાક લીલા ધાણા એડ કરીશું, 2 ચમચી જેવો આપણે ચણાનો લોટ એડ કરીશું, સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરીશું, થોડુંક કાશ્મીરી લાલ મરચું એડ કરીશું આપણે અને ગળાશ માટે થોડુંક ગોળ નાખીશું આપણે.
ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું. હવે બધો મસાલો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એડ કરીશું. હવે આપણે નાની નાની ચણાના લોટની ગોળીઓ બનાવી લઈશું મેથીની એની. શાક ઊંધિયું આપણે કુકરમાં જ બનાવવાનું છે, એટલે કુકરમાં આપણે 100 ગ્રામથી 150 ગ્રામ તેલ લીધેલું છે. એટલા માટે લીધું છે કે આપણે જે મુઠિયા બનાવ્યા છે તળવાના છે, પછી જોઈએ એટલું તેલ રાખવાનું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે બધી મુઠિયા તળી લઈશું. હવે આપણે મેથીના મુઠિયા તળાઈ ગયા છે તો આપણે હવે એક બાઉલમાં એને કાઢી લઈશું. હવે આપણે આ ચૂરણને તળી લઈશું. ચૂરણ, રતાળો અને સક્કરિયા જે છે થોડા થોડા આપણે તળી લઈશું, એને ડીપ ફ્રાય કરી લઈશું. જેથી કરી આપણા ઊંધિયું જલ્દી આપણું બની જાય. થોડા થોડા તળી લઈએ એટલે આપણે એને સીટી ઓછી કરવી પડે અને તળેલું હોય તો થોડોક ટેસ્ટ પણ સારો આવે. હવે આપણી બધી વસ્તુ ફ્રાય થઈ ગઈ છે તો આપણે હવે એક એને ડીશમાં નીકાળી લઈશું. આપણે કેળાને થોડાક ફ્રાય કરી લઈશું. હવે આપણે કેળા ફ્રાય થઈ ગયા છે તો આપણે એને એક બાઉલમાં ડીશમાં કાઢી લઈશું. આપણે બધી વસ્તુ માપસર ફ્રાય કરેલી છે, કેમ કે આપણે કુકરમાં પાછી એક સીટી વગાડવાની છે, જેથી કરી આપણું શાકભાજી બધું લોંદો ન થઈ જાય અને છૂટું છૂટું રહે. હવે આપણું તેલ તો ગરમ છે જ, એટલે આપણે હવે વઘાર કરીશું. એક ચમચી આપણે જીરું નાખીશું, અડધી ચમચી આપણે રાઈ નાખીશું. ત્યાર પછી આપણે જે વરિયાળી, સૂકા લાલ મરચાં, લવિંગ, તલ લીધેલા એ આપણે નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું. આપણે અડધી ચમચી જેવી હિંગ નાખીશું. હવે આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ આપણે એડ કરી દઈશું. તો આપણે ટમેટા એડ કરી દઈશું. હવે આપણે જે ફોલેલા શાકભાજી હતા એ એડ કરી દઈશું. સરગવો અને બધું આપણે એડ કરી દઈશું. સારી રીતે બધી વસ્તુ મિક્સ કરી લઈશું આપણે. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. અડધી પોણી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે બધી વસ્તુ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ભરેલા રીંગણા હતા એ એડ કરી દઈશું બધા. થોડીક વાર આપણે ડીશ ઢાંકી દઈશું. કુકરને આપણે ઢાંકણ નહીં ઢાંકીએ. હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને આ પાણી ઢાંકણા ઉપર આપણે એમાં એડ કરી દઈશું. થોડું આપણે હલાવી લઈશું. હવે જે આપણે શાકભાજી ફ્રાય કર્યા હતા એ એડ કરી દઈશું અને થોડુંક એને હલાવી લઈશું આપણે. હવે જે રીંગણા ભરતા આપણો મસાલો વધ્યો હતો એ આપણે એડ કરી દઈશું અને જે આપણે મેથીના મુઠિયા બનાવ્યા હતા એ પણ એડ કરી દઈશું. હવે બધું શાકભાજી આપણું એડ થઈ ગયું છે, તો આપણે હવે ઢાંકણ ઢાંકીને 1થી 2 સીટી આપણે કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું.
હવે આપણે જે આંબલી અને ગોળનું પાણી કર્યું હતું એ થોડુંક એડ કરી દઈશું ખટાશ અને ગળપણ માટે. થોડોક આપણે ઊંધિયાનો ગરમ મસાલો આપણે એડ કરીશું. લીલા ધાણા થોડાક આપણે એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર આપણે 1થી 1.5 ચમચી એડ કરીશું. હવે આપણે ધીમેથી એને હલાવી નાખશું, બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આપણું આ કાઠિયાવાડી ઊંધિયું હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં આપણે નીકાળી લઈશું. આ અમારું કાઠિયાવાડી ઊંધિયું તૈયાર થઈ ગયું છે. જો અમારી ચેનલ તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવો. આ ઉત્તરાયણ ઉપર તમે ઊંધિયું જરૂરથી બનાવજો.